ભાવનગરમાં ભાજપનું સદસ્યતા અભિયાન વિવાદમાં આવ્યું છે. સદસ્ય બનવા હોસ્પિટલમાં દર્દીઓના સગાને આજીજી કરવામાં આવી. નગરસેવકનો વીડિયો વાયરલ થયો. સોશિયલ મીડિયામાં વાયરલ યુવરાજસિંહ ગોહિલ સક્રિય સભ્ય બનાવવા ભાન ભૂલ્યા. હોસ્પિટલમાં દર્દીઓના સગાઓને આજીજી કરી રહ્યા છે. સભ્યો બનાવવામાં ટાર્ગેટ પૂરો કરવા હોસ્પિટલ પહોંચ્યા. હાલમાં વાયરલ વીડિયો ચર્ચાનો વિષય બન્યો છે. Sandesh News વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. જો કે ભાવનગરમાં નગરસેવકનો આ વીડિયો વાયરલ થયો છે. ઓનલાઈન પર સંવાદદાતા મયુર દવે જોડાયા છે. મયુર, પહેલા સ્કૂલના વિદ્યાર્થીઓને સદસ્યતા અભિયાનની વાતો સામે આવી હતી, તે વીડિયો સામે આવ્યો હતો અને હવે હોસ્પિટલમાં દર્દીઓના સગાઓને.
જી ફાલ્ગુની, ચોક્કસથી વાત કરીએ તો Bhavnagar શહેરના નગરસેવક, ભાજપના જે વોર્ડ નંબર બારના જે નગરસેવક છે ને પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જે છે યુવરાજસિંહ ગોહિલ, તેમનો વીડિયો એક છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન યુવરાજસિંહ ગોહિલ જે છે તે વોર્ડ નંબર બારના નગરસેવક તરીકે હાલ છે અને તેમને ભાજપના સક્રિય સભ્ય બનવા માટે થઈને હોસ્પિટલમાં પહોંચ્યા છે. જે રૂવા ગામ ખાતે આવેલ પીએચસી સેન્ટર છે ત્યાં હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને દર્દીઓના સગાવાલાઓને આજીજી કરી રહ્યા છે. એટલે કહી શકાય કે ભાજપ દ્વારા જે રીતે સક્રિય સભ્યો બનાવવા માટે થઈને જે ટાર્ગેટ આપવામાં આવ્યા છે તે ટાર્ગેટ પૂરા ન થતા નગરસેવકો છે તે હવે હોસ્પિટલોમાં પહોંચ્યા છે. આ ઉપરાંત બેંકોમાં પણ જે છે તે આજીજી કરતા જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય છે કે જે રીતે ટાર્ગેટ પૂરા ન થવાને લીધે જે નગરસેવકો છે તે હોસ્પિટલ પહોંચીને પરિવારો અને દર્દીઓની પાસે આજીજી કરી રહ્યા હોય તેવો વીડિયો છે તે સામે આવ્યો છે. ફાલ્ગુની.
જી બિલકુલ મયુર, આભાર તમામ વિગતો બદલ. તો ભારત ભાજપનું સદસ્યતા અભિયાન જે પાંગળું થતું જઈ રહ્યું હોય તે પ્રકારે આજીજી કરવામાં આવી રહી છે લોકોને ભાજપના સદસ્ય બનાવવા માટે, જેમાં હોસ્પિટલમાં દર્દીઓના સગાને પણ છોડવામાં નથી આવી રહ્યા તેવો વીડિયો અત્યારે વાયરલ થયો છે. ભાવનગરનો આ વીડિયો છે જ્યાં નગરસેવક હોસ્પિટલ પહોંચ્યા અને દર્દીઓના જે સગાઓ છે તેમને ભાજપના સદસ્ય બનવા માટે આજીજી કરવામાં આવી. આ પહેલા રાજ્યની અંદર શાળાની અંદરના વિદ્યાર્થીઓને સદસ્યતા અભિયાનની અંદર જોડાવા માટે સ્કૂલની અંદર મોબાઈલ લાવવા માટેનું કહેવામાં આવ્યું હતું, તે પણ ઘટના સામે આવી હતી. ફરી આવી જ ઘટના ભાજપ સદસ્યતા અભિયાનની સામે આવી છે, જ્યાં નગરસેવક ખુદ હોસ્પિટલ પહોંચી રહ્યા છે અને સાથે જ દર્દીઓના જે પણ સગા સંબંધીઓ છે તેમની સાથે ચર્ચા કરતા નજરે પડી રહ્યા છે. ભાજપની અંદર સદસ્ય બનવા માટે તેમના તરફથી આજીજી કરવામાં આવી રહી છે. ટાર્ગેટ પૂરો કરવા માટે આ પ્રકારે સદસ્યતા અભિયાનને એક વેગ આપવામાં આવી રહ્યો છે. જો કે છેલ્લા ઘણા સમયથી ભાજપમાં સદસ્યતા અભિયાન જે ઢીલું પડી રહ્યું છે તેને હવે વેગ આપવા માટે અવનવા પ્રયોગો કરવામાં આવી રહ્યા છે. નગરસેવક જે હોસ્પિટલ પહોંચ્યા અને દર્દીઓના સગાને આજીજી કરતા જોવા મળ્યા.